અને અમારી સૃષ્ટિના સર્જક, પાલક, પોષક, અમને આ વિશ્વના ખોળે રમતા મૂકનાર સર્વે માતાઓ, પિતાઓ, વડીલો, ગુરુજનો અને મારા વહાલા વિદ્યાર્થી મિત્રોને નિર્માણી લખના સત સત વંદન. આજે હું તમને મા બાપ વિશે કંઈક કહેવા માંગુ છું. મા બાપ શું છે એ તમને કોઈને ખબર છે? જે કોઈએ મા બાપની છત્રછાયા ગુમાવવું હોય તેને પૂછજો, મા બાપની કિંમત સમજાઈ જશે. આજના સૌ યુવાનોને મારી નમ્ર વિનંતી છે કે મા બાપને રોકટોક ના કરજો, તેને તેની રીતે જિંદગી જીવવા દેજો. જિંદગીમાં બધું જ મળશે પણ સાહેબ, મા બાપનો પ્રેમ નહીં મળે. એટલા માટે કહું છું કે સાહેબ, મા બાપના સદગુણને યાદ રાખજો. સાહેબ, આજનો કલયુગ એવો છે કે એક માને તો ચાર દીકરા હોય, પણ માને તો ચારેય દીકરા સમાન હોય. પણ કલયુગની સાથે ચાલતા ચાલતા હું એમ કહું છું કે તમે ચારેય મા બાપના ગડપણ પાડજો અને તેની લાકડી બનજો, પણ તેના ભાગ ક્યારેય નહીં પાડતા. કારણ કે સાહેબ, દીકરો મોટો થાય ત્યારે સારી છોકરી, સારી નોકરી અને સારું સંતાન થાય એટલે મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી આવવામાં આવે છે મૂકી આવે છે. મા બાપ અનમોલ ખજાનો છે. જીવતા મા બાપને સ્નેહથી સંભાળજો. ગુમાવ્યા પછી ગીતા સાંભળવાનો શું અર્થ? સાથે બેસીને જમવાની એમની ઈચ્છા પ્રેમથી પૂરી કરજો, પછી ગામ આખાને લાડવા જમાડવાનો શું અર્થ? લાડ કરનાર મા બાપને સદાય હૈયામાં રાખજો, પછી દિવાલ પર તસવીર રાખવાનો શું અર્થ? મા બાપથી આ દુનિયામાં કોઈ મોટું નથી. દીપ પ્રગટાવો તો પ્રકાશ મળી જાય, અગરબત્તી પ્રગટાવો તો ખુશ્બુ મળી જાય, જમવાનું મળે તો પેટ ભરાઈ જાય, પાણી મળે તો તરસ છીપાઈ જાય, પણ જો મા બાપના આશીર્વાદ મળી જાય ને તો સાહેબ, બધા જ અધૂરા કામ પૂરા થઈ જાય. મફતમાં ખાલી મા બાપનો પ્રેમ જ મળે છે. બાકી બીજા સંબંધો રાખવા કંઈક ને કંઈક તો ચૂકવવું જ પડે છે. જે મા બાપની આગળ ઝૂકે છે તેને આ દુનિયામાં કોઈની તાકાત નથી કે તેને ઝુકાવી શકે. દુનિયાભરની લાખ ડિગ્રીઓ હોય પણ મા બાપની આંખમાં છલકાતા આંસુને વાંચતા ન આવડે તો સાહેબ, આપણે અભણ છીએ. બાપની ગરીબી અને માનો દેખાવ જોઈને ક્યારેય શરમાવું નહીં, કારણ કે ભગવાન કરતાં પણ મા બાપ મોટા હોય છે. ભગવાન આપણને સુખ અને દુઃખ બંને આપે છે, પણ મા બાપ તો આપણને માત્ર ને માત્ર સુખ જ આપે છે. સાહેબ, મારા શબ્દ તમને કડવા લાગશે પણ એ આપણા હિત માટે હશે. જે મા બાપે પોતે ભૂખ્યા રહી તમારા મોઢામાં ગોળો આપ્યો, જે મા બાપે તમને પાપા પગલી ચાલતા શીખવ્યું, જે મા બાપે તમને બોલતા શીખવ્યું શીખવ્યું, જે મા બાપે તમને દુનિયા સાથે ચાલતા શીખવ્યું, એ મા બાપને ક્યારેય દુઃખી ના કરજો. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એ કદી ભૂલશો નહીં. આજે હું તમને પિતા વિશે એક બે શબ્દ કહેવા માગું છું. તમે બધા લોકોએ તો મા વિશે, બહેન વિશે અને ભાઈ વિશે બધું જ સાંભળ્યું હશે, પણ આજે હું તમને જે આપણા જીવનનો કારભાર સંભાળે છે તેવા પિતા વિશે કહેવા માંગુ છું. માતા ઘરનું માંગલ્ય હોય છે તો પિતા ઘરનું અસ્તિત્વ હોય છે. પણ આ ઘરના અસ્તિત્વને આપણે ક્યારેય સમજવાનો પ્રયત્ન કર્યો છે ખરો? પિતાનું મહત્ત્વ હોવા છતાં પણ તેના વિશે વધુ લખવામાં કે નથી બોલવામાં આવતું. સારી વસ્તુને માતાની જ ઉપમા આપવામાં આવે છે, પણ ક્યાંય પિતા વિશે બોલવામાં આવતું નથી. બધાની સામે મોકળા મને માતા રડે છે, પણ રાત્રે તકિયામાં મોઢું છુપાવીને કરે છે તે સાહેબ પિતા હોય છે. રોજ આપણને સગવડ કરનાર એ માતા યાદ રહે છે, પણ જીવનની જીવવા માટેની વ્યવસ્થા કરનાર પિતાને આપણે કેટલી સહજતાથી ભૂલી જઈએ છીએ. માતા રડે છે પણ પિતાને તો રડી પણ શકાતું નથી. પિતાના ઠેક ઠેકાણે સંધાયેલા જોડા જોઈએ તો તેમનો પ્રેમ નજર નજરે ચડે. તેથી પિતાનું પણ ખૂબ જ મહત્ત્વ રાખજો. એ જ અભ્યર્થના સાથે મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ.